નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વાલ્મીકી રામાયણ વિશે. રામાયણ પર અસંખ્ય પુસ્તકો, લેખો, પ્રવચનો થયા છે. મોરારી બાપુ જેવા સંતો રામકથા વર્ષોથી કરી રહ્યા છે. આમ રામ અને રામાયણ વિશે જેટલું જાણીએ એટલું ઓછું પડે. આ વિડીયો દ્વારા મારો પ્રયત્ન એ છે કે છાપાઓ, લેખો, ઇન્ટરનેટ પરથી એવી માહિતી એકત્ર કરવી જે દરેક હિન્દુને ખબર હોવી જોઈએ, જે જાણી દરેક હિન્દુને હિન્દુ હોવાનો ગર્વ થાય. આજના વિડીયોમાં આપણે રામાયણનો અર્થ, રચના, રચના પાછળની કથા અને અન્ય રોચક વાતો જાણીશું. રામાયણનો અર્થ. રામાયણ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે રામ વત્તાયન, એટલે કે રામની જીવન યાત્રા, રામનું ચરિત્ર. રામાયણ અને મહાભારત બે સંસ્કૃત મહાકાવ્યો છે. હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથોમાં વેદ, ઉપનિષદ પછી મહત્વના ગ્રંથોમાં રામાયણ અને મહાભારત અગ્રસ્થાન ધરાવે છે. રામાયણ મહર્ષિ વાલ્મીકી દ્વારા સંસ્કૃત ભાષામાં રચાયેલ વિશ્વનું સૌપ્રથમ મહાકાવ્ય છે. વાલ્મીકી રામાયણમાં ચોવીસ હજાર શ્લોકો છે. રામાયણની કથા સાત કાંડમાં વહેંચાયેલી છે. બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, સુંદરકાંડ, કિષ્કિંધાકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ. સમય એટલે કે કાળના ચાર યુગ ગણાય છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. રામાયણ ત્રેતાયુગની કથા છે. ધાર્મિક માન્યતા અનુસાર રાક્ષસોના સંહાર અને ધર્મની પુનઃસ્થાપના કરવા ભગવાને અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુના દસ અવતારોમાં શ્રી રામ સાતમા અવતાર મનાય છે. રચના પાછળની કથા. ઋષિ વાલ્મીકીએ રામાયણની રચના કરી એ પહેલાં જંગલમાં આદિવાસી જીવન જીવતા હતા. કુટુંબનું ભરણ પોષણ કરવા લૂંટફાટનો ધંધો કરતા અને વાલિયા લૂંટારા તરીકે પ્રખ્યાત હતા. એકવાર એને નારદ મુનિ મળી જાય છે અને પૂછે છે કે તું જે લોકો માટે આ પાપ કરે છે, શું તેઓ તારા પાપના ભાગીદાર થશે ખરા? વાલિયો ઘરે જઈ ઘરના સભ્યોને પૂછે છે તો જવાબ મળ્યો, કોઈ પાપ કોઈના પાપનું ભાગીદાર હોતું નથી, પોતાના પાપની સજા પોતે જ ભોગવવાની હોય છે. આ જવાબથી વાલિયાની આંખ ખુલી ગઈ, જીવનનું સાચું જ્ઞાન પ્રાપ્ત થયું. ગુનાહિત પ્રવૃત્તિ છોડી પોતે આધ્યાત્મિક જીવન જીવવા લાગ્યા અને વાલ્મીકી ઋષિ કહેવાયા. એક દિવસ વાલ્મીકી નદીમાં સ્નાન કરી જઈ રહ્યા હતા ત્યારે એક પારધીને સારસ પક્ષીના જોડલાને હણતો જોયો. એક સારસ પક્ષીને મરતા જોઈ બીજા સારસ પક્ષીએ પણ માથું પછાડી પોતાનો જીવ આપી દીધો. આ દ્રશ્ય જોઈ વાલ્મીકીનું હૃદય કંપી ઉઠ્યું. એમના મુખમાંથી એક શ્લોક સરી પડ્યો અને આ રીતે અનુષ્ટુપ છંદમાં રામાયણ મહાકાવ્યનું બીજ રોપાયું.
રામાયણની અન્ય રોચક બાબતો. વાલ્મીકી રામના સમગ્ર જીવનને જાણતા હતા. રામને ઘણીવાર મળેલા. લવકુશને પોતાના આશ્રમમાં એમણે જ રામાયણ કહી સંભળાવેલી. રામાયણ પર વિવિધ ભાષાઓમાં ત્રણસોથી વધુ રચનાઓ થઈ છે. વાલ્મીકી રામાયણ સિવાય સંત તુલસીદાસની રામચરિતમાનસ પણ રામાયણની જ પ્રચલિત કૃતિ છે. અવધી લોકબોલીમાં રચાયેલી રામચરિતમાનસ ઉત્તર ભારતમાં ખૂબ જ લોકપ્રિય છે. રામાયણ આધારિત પુસ્તકો સિવાય અસંખ્ય નાટકો, વાર્તાઓ, ફિલ્મો અને સિરિયલો બની છે. ઈસવીસન ઓગણીસો સત્યાસી અઠ્યાસીમાં ramanand sagar દ્વારા બનેલી રામાયણ સિરિયલ સમગ્ર ભારતમાં અત્યંત લોકપ્રિય થઈ અને ભારતના લોકોને રામાયણથી ઓતપ્રોત કરી દીધા. તે સિરિયલના દરેક પાત્રો આજે પણ લોકોના હૈયે વસેલા છે. રામાયણની કથા આધારિત નાટક ભજવવાની પરંપરાને રામલીલા તરીકે ઓળખવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન સમગ્ર ભારતમાં રામલીલા ભજવાય છે, પણ ઉત્તર પ્રદેશની રામલીલા સૌથી વધુ વખણાય છે. જો અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. રામાયણ સાથે જોડાયેલી આવી જ અવનવી વાતો સાથે ફરી મળીશું. બાવીસ જાન્યુઆરી શ્રીરામનો ઉત્સવ ઉજવવાનું ભૂલતા નહીં. અયોધ્યાથી આવેલા અક્ષતની પ્રસાદી આપ સૌના ઘરે પહોંચી જ ગઈ હશે. જય શ્રી રામ. હવે પછીના વિડીયોમાં જોઈશું રામના વંશ એટલે કે રઘુવંશનો ઇતિહાસ.